આણંદ તાલુકાના વલાસણ મેલડી માતાના મંદિર ખાતે સિયારામ ફાઉન્ડેશન દ્વારા દ્વિતીય સમુલગ્ન યોજાયા આ આયોજન વલાસણના દીપાલીબેન અને વિશાલભાઈ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવેલ છે જેમાં સ્વયંસેવક દ્વારા પણ ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવેલ છે સિયારામ ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક ભવ્ય સમૂહ આયોજન કરવામાં આવ્યું આ સમૂહ લગ્નમાં કુલ એકાવન નવ દંપતીએ પ્રભુતાના પગલા પાડ્યા હતા બીજા વર્ષે પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં સમૂહ લગ્ન માં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સિયા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા ઘણા સમયથી વિવિધ પ્રકારના સેવાકીય કાર્યક્રમનો આયોજન થતા આવ્યા છે

અને આપણા આણંદના જે લોખંડી પુરુષ કહેવાય જેમને બિરુદ આપવામાં આવ્યું છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ નું ગામ અને અમારા દાદા શ્રી કાનદાસભાઈ ઇનામદાર અને સરદાર વલ્લભભાઈ પટેલ ખૂબ સારા એવા મિત્ર હતા અને આપણને બધાને જ ખબર છે કે તેમણે દેશ કલ્યાણ માટે અને સમાજ સેવા માટે કેટલા સારા કાર્યો કર્યા છે એટલે અમે કાનદાસભાઈ ઇનામદારના વંશજ છીએ અને આ અમારા કહેવાય કે સમાજ સેવા અને દેશ સેવા કલ્યાણ ખુરશી માં નમ્રત કહું છું તમે બેસી જાવ કારણ કે આપણો પ્રોટોકોલ હોય છે અને ઉભા છીએ અસ્થિવ ઉભા રહે માને ના ગમે યાર

જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું આપણે પોતાનો અમૂલ્ય સમય ફાળવીને બધા મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે